તો તો આંખી જ્યાં સુધી આપણે સૌને અનુકૂળ હોય ત્યાં સુધી. તો તે દિવસે તો આપણે નક્કી થયું હતું પરમ દિવસે કે બાપા આવો ત્યારથી પાછી કથા ચાલુ કરાવજો, કરધણી તરફથી એવી આપણને કહેવામાં આવ્યું છે. તો આપણે ભગવાન રામદેવજી મહારાજના ચરિત્ર આજે બેનબાઈ બેનબાઈ જે ભાણકી બેન આવ્યા હતા એ કૃષ્ણ લીલાના ચરિત્ર બધા કીધા. એમ આજે આપણે આ કળીકાળની અંદર જાગતું જે પીરાણું છે, નથી મારો નથી તમારો, બધાને વેચે જે કૃષ્ણરૂપી સ્વયં અંશા અવતાર જેણે લીધો છે રણુજાના રાય રામદેવજી મહારાજ, અને એના આપણે ઘણા તેથી ચરિત્રોના ગુણગાન સાંભળ્યા. અને હવે એકાદા બે ગુણગાન સાંભળે અને પછી આપણે લાસાર ન્યા છે મહેમાન કે ભગવાનના લગ્ન ખરેખર ભાગવત બે હારી હોય તો રામાયણ બે હારી તો લગ્ન કરાય, પણ આજે આપણે લગ્ન ન કહેવાય, લગ્ન ગવાય નહીં, લગ્નની કોઈ વસ્તુ થાય નહીં. ને કે તમે ભાઈ કોક દી તો કોકને મોકલો, ભગવાનનો કેવો માંડવો છે ભગવાનનો, હે. પણ આપણે લાસાર છે કે આપણે અહીંયા આજ ગવાય નહીં, બરાબર? એટલે ભગવાનના લગ્ન સગુણાના લગ્ન આપણે છોડી દઈએ છીએ, જેથી કરીને તમે એમ ન માનતા કે રવજી બાપાને કંઈ ખબર નથી પડતી એમ. સમજાણું તમને? પ્રસંગને અનુલક્ષીને છોડી દઉં છું, કઈ છોડું છું, માટે માફ કરજો. બાકી જેમ છે એમ જે તમે કહો એ એમ જ હશે તમ તારે, એમાં કોઈ બેમત નથી. તો આજે રામદેવજી મહારાજની પોકરણની અંદર આજે વીસ વર્ષની ઉંમર થઈ છે અને લગ્નની વિધિ થયા પછી લગ્ન થાય છે. સગુણાબેનને પઢિયાર કુટુંબની અંદર પરણાવે છે અને તે દિવસે પઢિયાર કુટુંબ થોડુંક સુખી સમૃદ્ધ છે અને રામદેવજી મહારાજ અઢાર ગામના ગ્રાહ્યા છે. માટે પઢિયાર કુટુંબને આપણે કેમ કોઈ મોટો સુખી માણ આવે નાના માણસને ધ્યાનમાં ન આવે, એમ આ પઢિયારને આજે આ રીતે જ બોલતા એમ કે તમારો અમારો વ્યવહાર છોકરો તંબુરીયો છે કે લીલા લુગડા પહેરે, બાવા ભેળો પહેરે, ડોકા તકની માળા પહેરાવે, જો કારણ કે એને આઈ એમ સમથિંગ, હું કંઈક છું, એને એને પોતાનો અહમ હતો, સમજાણું તમને? અને અહીંથી રત્ના રાયકાને કંકોત્રી મોકલે અને રત્નો રાયકો કંકોત્રી લઈને નહોતો જાતો, કારણ કે હું મારી વ્રત ઉંમર છે, થોડો સમય છે, કેમ હું આજે છે પહોંચું. છતાં રામદેવજી મહારાજે કીધું રત્ના રાયકા તું જા, અને ગૌઠી હાંડ તૈયાર કરી રત્નો રાયકો જાય છે સગુણાની કંકોત્રી લઈ. રાત્રિ વાસો રત્નો રાયકો કરે અને સવારે એ પોતાના વેવાઈને ગામને પાદર હોય છે. વેવાઈ ગામને પાદર હોય તે તારીખના સગુણાબેનના દેરના લગ્ન હતા.
અને રાત્રે સપનું આવ્યું હતું સગુણાબેનની સાસુને અને સગુણાબેનને મારે પિયર મારા ભાઈના લગ્ન છે, પણ કંકોત્રી જે આવી નથી, સવારે રત્ન કંકોત્રી લઈને જાય છે. અને પઢિયાર બહુ રત્ના રાયકાને જેમ અનુકૂળ લાગે એવા શબ્દો બોલે છે, કેમ કે ગરીબ માણસ હાંડડે લઈને આવેલો છે. ત્યારે એ કહે છે કે ભાઈ એવું કંઈ ન હોય, અને કે હવે અમારી દીકરી તમારે ત્યાં નહીં મોકલીએ. એ વાલા ભક્તજનો, સગુણાબેનને એક ભાણિયો હતો અને સાંસરવતી થયા પછી સગુણાબેન પાછા કોકણમાં નથી આવ્યા, ઓલા લોકોએ મોકલ્યા જ નહોતા. આ પહેલો વહેલો પ્રસંગ બને છે ભગવાન રામદેવજી મહારાજના લગ્ન અને સગુણાને તેડવા રત્નો રાખ્યો જાય અને ઓલા લોકો મોકલવાની નાય પાડે છે. રાત્રિ વાસે આજે રત્ન રાયકાને કે એવી જગ્યાએ ઉતારો આપ્યો છે અને તેથી રામદેવજી મહારાજ કોકણમાં વિચાર કરે છે અને રત્ન પોકાર કરે છે પ્રભુ. અને ત્યારે એક હાથ મીંડોળ બંધેલો વેવાઈના બધે બંગલામાં ફરે છે રામદેવજી મહારાજ અને નાદ થાય છે કે હવે જુઓ તમે આ તંબુરિયા ભગતની નિશાની. વેવાઈને વેવાઈને ત્રણ વખત ઊંચા થઈ પલંગમાં પડે. સગુણાબેન જોવે છે રત્ના રાયકાને જ્યાં હુર આવ્યો તો ત્યાંથી રત્નો રાયકો બહાર આવે છે. રાત્રિના બાર વાગ્યાના સમયે વેવાઈને વેવાઈને કહે છે કે ભાઈ આપણે સગુણાને તૈયાર કરો, કેમ કે ઝાડા ઉલટી થઈ ગયા હતા, દેહવાલ ખુલી ગયા હતા. સમજાણું? આ કઈ જેવી તેવી વસ્તુ નથી વાલા ભક્તજનો. રામાપીર છે ને પીરાણું છે, તમારે એમાં કઈ ઘટે જ નહીં જો સાચા દિલથી સ્મરણ કરીએ ને તો. માટે હે વાલા ભક્તજનો, રામદેવજી મહારાજના આ સગુણાબેનને સવારે તૈયાર કરી અને મોકલે છે. સાત બાર વર્ષનો ગજુભા નામનો ભાણિયો છે, તે હાહુ ના પાડે છે સગુણાબેનના કે તમને નહીં મોકલાવી, કારણ કે ભાણિયો ભલે આવી દે, છતાં સગુણાબેન ના પાડે છે. પણ તઈ આપણા કલાકારો ગાય જાય શું ઠાલા ઓતર દક્ષિણના તે તર બોલે અને અપશુકન તમને થાય જે. ઓતર દક્ષિણના તેતર બોલતા હતા અને વેવાણી એમ કહે છે કે અપશુકન થાય છે એટલે ગજુભાને નથી મોકલવા. પણ સગુણાબેન ગજુભા વગેરે આવે એમ નહોતા અને ગજુભાને આજે બેહાર્યા ભેળા. પણ એ દિલ્હીના બાદશાહ વાળા ભક્તજનો ત્રીજી વાર ચોરને તૈયાર કરી અને આજે રત્ના રાયકાને અને સગુણાબેનના હીરા માણેક રત્ન ઘરેણા બધાએ લૂંટાવા માટે દિલ્હીના બાદશાહે ચોરને ત્રીજી વાર મોકલ્યા. મનવા પણ ત્યારે ચોરે લૂંટી હોટ લીધું હતું, પણ લૂંટ્યા પછી એને પછતાવો થાય છે. આંધળા ન થાય, કોઈ દિવસ કોઈની નેત્ર ન જાય. મહેમાન, હું સાયન્સનો જ વિદ્યાર્થી છું. You are understand this you, but speaking of the God is not here to play. વાત એ બધી કરતા હતા, પણ એ બોડીની વાત નહોતા કરતા, જે મૃત્યુ પામેલા વાત નહોતા કરતા. સમજાણું તમને? But I am not giving to I am something. I am very farmer of son, but my father is not more money holder, so I am very unhappy. But I giving to the my dear friend, <laughs> the God of the cat. હું તમને ભગવાનની કથા કહેવા માંગુ છું. તો એ સુરતા આપણી છે ને અહીંથી જુદી પડી જાય. આમ સોહમ લઈને, આ તો ગુરુમુખની વાણી છે, શેઠને અમારે વાત થઈ કે સોહમ લ્યો ને એટલે આને સૂર્યનાડી કહેવાય, આને ચંદ્રનાડી કહેવાય. ફેસ્ટ વાત છે. બેનભાઈ એમને વાંચતા હતા, એમને ન હાલે તો એને સૂર્યનાડી ચલાવવી પડે અને ચંદ્રનાડી ચલાવવી પડે તો જ આ જ્ઞાન પ્રાપ્ત થાય. હે ભાઈ, ગાડીને ચાવી મૂકાય ને ચલાવનારો તો વ્યવસ્થિત જોઈ ને, નકર ક્યાં જાય? મનુભા આની કરતા તમે બેહો. માટે એ વાલા ભક્તજનો, તમે ખાસ ધ્યાન રાખજો, ગમે ત્યારે ગમે તે નો અનુભવ હોય તો મને તેડાવજો. સુરત, નવસારી, મુંબઈ ગમે ત્યાં બેનો તમારે હોય, તમારે ધ્યાન રાખવું જ પડે. આપણી જમણી છે ને સૂર્યનાડી છે અને ડાબી ચંદ્રનાડી છે, વચ્ચે સૂક્ષ્મણા છે, અને સૂક્ષ્મણા બહુ ચપળ છે. એટલે અહીંથી સોહમ લઈને એટલે સૂક્ષ્મણા છૂટી વહી જાય. એટલે નબળા વિચારમાં તરત જ દિલ્હીના કચ્છા બાદશાહ ચોરને માલ સામાન લઈ લીધો. સગુણા અને આજે રત્નો રાયકો સૂતા છે, અને પાછી એની સૂર્યનાડી પૂરી થઈ ચંદ્રનાડી ચાલુ થઈ, એટલે તરત દસમે દ્વારથી સોહમથી સુરતા નીચે ઉતરી કે ખરેખર આ લેવાય નહીં આપણે. રામદેવજી મહારાજે તરત સંદેશો મોકલી દીધો હતો. હમ અને આને તરત જ લાઈન થઈ, એટલે પાછા સોર મૂકી ગયા. કોઈ દિવસ મસ્તક કાપી નાખે, મસ્તક કાપે કોઈ દિવસ છૂટું પડે નહીં, અને છૂટું પડી જાય પછી કોઈ દી કોઈનું જૂતે નહીં. આ સમજે, આ સત્ય સનાતન. આ રામદેવજી મહારાજ કહે છે કથા આપણે સમજાણું તમને? અને એટલે જ કહેતા હતા મહેમાન છેલ્લી વાણીમાં, યાદ નહીં આપણે પૂછીએ, રામદેવજી મહારાજ શું કહે છે કે ભણે હામો ને સુણે હામો, એ ભણે રામો ને સુણે હામો, કાં ભૂલો તમે સંસાર, અલગ દુઆઈ હું અસત ન બોલો. ભાઈ હરભુજી કહે મને હમણાં મળી યાર. હે હામે વ્યવહારી વાત કરે, ભણે રામો અને સુણે હામો. આ હામે હામાં તમે કહેતા હતા ને, આમાં જે બિરાજે છે અને આમાં સાંભળનારો છે એક જ છે મારો બાપ, માફ કરજો. માટે સગુણાબેન ભાણિયા સહિત આવે છે પોકરણગઢ.
ને પોકરણગઢ આવ્યા પછી આઠ દિવસની વાર હોય લગ્નની, લગ્નની વિધિ ભગવાનની જાન જાય. આઠ દિવસ સુધીના ગજુભાના સાંઢિયા માથેના રહેવાય એવા રોદા લાગેલા, એટલે ગજુભા બીમાર પડી જાય છે. એટલે સગુણાબેન જાનમાં નથી જતા, કારણ કે ભાણીઓ બીમાર છે. અને આજે રામદેવજી મહારાજની જાન કઈ છે, પેલો એક ફેરો ફરાણો છે અને આ ગજુભા દેવલોક પામી જશે. હવે કેવી પરિસ્થિતિ છે? પણ ત્યારે રામદેવજી મહારાજને ખબર પડી ગઈ. સગુણાબેન પોકાર કરે છે અને નાભી કમરથી નાદ નીકળે ને નાદ સંભળાય. સમજાય? આપણે આ બીજો ડખો બહુ આપણે સાંભળ્યો વાળા ભક્તજનો, એટલે ઓરિજિનલ નાદ ભૂલાઈ ગયો છે. પણ એ નાદે મીરા રમતા, એ નાદે નરસિંહ મહેતા રમતા. હે, નાદ છે છે ને છે. અને તેથી નાદે વાત થતી. એ અટાણે એના રૂપાંતરમાં ફેરીને આને વાત કરી. સમજાય તમને? એક જ છે નહીં, પણ તેથી ખુલ્લું તત્વ હતું. નાને આપણે તાંબાના વાયરિંગની થાંભલેસ લઈને આપણને આપ્યું. મહેમાન સાયન્સ જ છે. માટે આજે રામદેવજી મહારાજ અજમલ રાજાને બોલાવે, પિતાજી લગ્નની વિધિ તાત્કાલિક કરો અને આપણે પોકરણગઢ જલ્દી જવું પડે એમ છે. એટલે એ તાત્કાલિક બધી વિધિ કરાવી. જાન આવે છે. આજે પેવાલા સજ્જનો પોકરણગઢ અને કે બા હામૈયામાં તો બેન આવે ને પેલા માથે હામૈયું લઈ સગુણાબેનને હામૈયું લઈને બોલાવે છે. તો સગુણાબેન નથી આવતા. ક્યાંથી આવે? એક દીકરો ગજુભા આજે મરણ પથારીએ પડ્યો, તૂટલ હાડી માથે ઓઢાડેલી છે. પછી ભાઈના કહેવાથી બેન આવ્યા, પણ જૂના વસ્ત્ર પહેરીને આવ્યા છે. એક ને એક ભાણિયો બા ભાઈ પથેરે પડ્યો હોય અને એ ભાઈને વધાવવા માટે કેવા ઘોમ હોય. આ સત્ય સનાતન છે. દુઃખ તો માણસ માતરમાં આવે. અને આજ આપણી પાસે એકસો પાંચ વર્ષે બા સ્વર્ગસ્થ પામ્યા છે. મૃત્યુ તો છે હમ પણ માં જેવી વસ્તુ ન મળે. પછી કથા કહું માની. માટે આજે સગુણાબેનને રામદેવજી મહારાજ કહે કે ભાણિયાને તેડી આવો. મારે આ તુવર વંશની રામદેવ રામાયણમાં વરવેલડી લખ્યું છે. મારે વરવેલડી મારી સાથે મારા ભાણિયાને બેહારવો છે. એને બધી ખબર તો હતી જ. તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી એની નામ નંદકિશોરી. ભગવાન બધું જાણતા હોય. આ બેન આજે લાલાનું માખણ મિશ્રીને બધા લીલા કીધી ને, એને ભગવાનને બધી ખબર હોય, કોઈ ન ખબર એવું નથી. અને સગુણા ના પાડે છે કે ગજુભા નહીં આવે. તો એ માસિયાઈ ભાઈ હરભુજીને કહીશ, રામદેવજી મહારાજ કે હરભુજી તમે જાઓ, આજે મારે મીંડોળ બાંધેલે મારે હામિયા થાય સતીની સાથે મારે ગામમાં તો અવાય.
અને તમે આ મહામંત્ર કાનમાં ગજુભાને કહેજો. અને આજે હરભુજી જાય છે પોકરણગઢની રાજધાનીમાં, બેનબા ભેળા આવે છે અને ગજુભાને મહામંત્ર કહે છે. મનુભાતા ગજુભા બેઠા થઈ જાય છે અને ગજુભાને સરસ મજાની પાઘડી બંધાવે અને બેન સોળે વસ્ત્રા શણગાર સજી અને રામદેવજી મહારાજને હામિયામાં આવે છે. એ એક જ ફોટો અત્યારે હજી આપણી પાસે છે. નાના એવો ભાણિયા ઉભા, સગુણા બેનને બે બેન ઊભા, રામદેવ પીરને પોકરણમાં વધાઈ લેવા માટે આવે, વધાવવા આવે છે. તમને ખબર, તમે જોજો ફોટો. આવો સારી આ લગ્ન વિધિ પછી પ્રભુ પોકરણગઢમાં આવે છે. પણ બા માં જેવી વસ્તુ ન મળે. માં માં કહેતા મોઢું ફાટે, તણીશ મોઢું ફાટે માં. અને માનું તર્પણ ક્યાં થાય ખબર? જો બા બેન ભાઈ બધી વાત કરી, બાનું કઈ નામ ન આવ્યું. હે બા, માની આપણે પિંડનું દાન દેવાય, ક્યાં દેવાય ખબર છે ને? આપણે સિદ્ધપુર જઈએ ને, સિદ્ધપુર ત્યાં આપણું બિંદુ સરોવર છે અને ત્યાં કશ્યપ ઋષિનો આશ્રમ છે. અને કશ્યપ ઋષિને દીતી ત્યાં એક જુગથી તપ કરે અને એને અહીંયા કપિલ ભગવાનનો જન્મ થાય. અને કપિલ મુનિ, કપિલ ભગવાન જ્યારે ત્રણ વર્ષના આજે આશ્રમ છોડી નીકળે ત્યારે એમાં દેવહૂતિ કહે છે કે લાલા, તું ત્રણ વર્ષની ઉંમરે શરીર ખુલ્લું છે બેટા, ક્યાં જાય? એમાં ત્રણ વર્ષનો દીકરો ઘેરેથી નીકળી જાય, માને કેમ થાય? આંખમાં આંસુડા પડતા હતા અને બે ટીપા પડી ગયા ને મનુભાઈ, ત્યારે ભગવાને પાસવાળું જોયું અને વચન આપી દીધું કે માં, આજે માં એ વસ્તુ જગતમાં ન મળે, માટે હું વચન આપું છું કે આ જે બે બિંદુ પડ્યા છે એ બિંદુ સરોવર થાય. આપણા ચાર સરોવર છે એમાંનું આપણે વાયુ સ્વરૂપે આત્મા બેઠે ને અત્યારે આપણે બાને બિંદુ સરોવરમાં સ્નાન કરાવી દીધી. માનું માનું તર્પણ બિંદુ સરોવર. આજે તમને કહું કે ઊંઝાથી ચૌદ કિલોમીટર થાય અને એવું સારું બિંદુ આપણું સરોવર છે. અને પરશુરામ પણ રેણુકા દેવીનું પોતાનું માનું સાધ કર્મ કરવા પરશુરામ પણ આ બિંદુ સરોવર આવ્યા છે. આજે મોટો બધો આ ચોકામાં સામે ને એવડો પરશુરામનો ફોટો છે અને મા રેણુકા દેવીનું મસ્તક ખોળામાં છે અને પરશુરામ બેઠા છે. આ માનું તર્પણ ત્યાં થાય અને પિતાજીનું તર્પણ ક્યાં થાય ખબર ભક્તજનો? પિતાજીનું તર્પણ ગયાજી થાય, બિહારમાં. ગયા જાય, ગયા એટલે ગયા છે, એવું સારું ગયા છે. મનુભાઈ કે વાત કરો, હું તમને જે વાત કરી સાંભળેલી એ કીધેલી નહીં, આપણે પ્રત્યક્ષ અનુભવની જ વાત. એક એક વાત હું તમને કહું, ત્યાં એક દી બે દી ચાર દી રહી હું પછી જ વાત કરી, સાંભળેલી કીધેલી કે વાંચેલી કે નહીં. હમ તો ગયાજી ભગવાન રામ હોત પણ દશરથ રાજાનું તર્પણ કરવા ગયા હતા. આવું સારું ગયાજી છે. ફાલ્ગુન નદી સિત્તેર ફૂટ પહોળા અને પચાસ ફૂટ ઊંડા ફાલ્ગુન નદી હાલે છે.